નોળિયા નોમ એટલે કે નોળી નોમ એ સ્ત્રીઓ દ્વારા બાળકોની રક્ષા માટે કરાતું વ્રત છે. હિન્દુઓ પહેલેથી પ્રકૃતિ પૂજક રહ્યા છે, તેથી જ આપણે ઝાડનું, પશુઓનું પૂજન કરીએ છીએ અને આવી રીતે નોળિયા નોમ જેવા ઉત્સવો દ્વારા આપણે પ્રકૃતિની સાથે સંસ્કૃતિને જોડીને જાણીએ અજાણીએ પ્રકૃતિનું સંવર્ધન કરતા હોઈએ છીએ. આ નોળિયા નોમની કથા પણ ખૂબ રસપ્રદ છે. એક ગામ હતું. એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ અને તેની પત્ની રહેતા હતા. જેમ દરેક માને પોતાનું સંતાન ખૂબ વહાલું હોય, તેવી રીતના આ ગરીબ બ્રાહ્મણીને પણ પોતાનું બાળક ખૂબ વહાલું હતું. એક દિવસ આ બાળકને તે પારણામાં મૂકીને કૂએ પાણી ભરવા ગઈ. ઘરમાં બાળક એકલું હતું અને ત્યારે ઘરના મોભ પરથી એક સાપ ઉતરી આવ્યો અને તે બાળકને ડંસવા જાય એ પહેલાં ત્યાંથી નોળિયા મામા પ્રગટ થયા અને એ બાળકનો બચાવ કર્યો. જ્યારે આ બ્રાહ્મણી કૂએથી પાણી ભરીને આવી ત્યારે બાળક, પેલો સાપ અને નોળિયાને જોઈને પરિસ્થિતિ સમજી ગઈ અને તેણે મનોમન નોળિયા દેવનો આભાર માન્યો. તે દિવસે તે બ્રાહ્મણીએ નોળિયા દેવનું વ્રત કર્યું હોવાથી તે એવું માની કે નોળિયા મામાએ તેના દીકરાની રક્ષા કરી છે. શ્રદ્ધાનો કોઈ રંગ નથી હોતો, પરંતુ જ્યારે શ્રદ્ધા હોય ત્યારે પથ્થરમાં પણ દેવ દેખાય છે. એટલે જ નોળિયા નોમને દિવસે સ્ત્રીઓ જુવારના લોટના નોળિયા દેવનું પૂજન કરે છે અને એ શ્રદ્ધાનો રંગ અનોખો હોય છે.